તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પાછા Surat માં. તમે જોઈ શકો છો, મારા કાકાનો બંગલો છે.
એલા, તમે વાંઢાને સબસ્ક્રાઇબ નથી કર્યો તો કરી લેજો હો. મારા વ્લોગ નું તો Surat માં નામ બોલાય છે. બાકી એલા, ઘણા દિવસથી હું જોયા કરું છું રીલમાં, નકરું સૈરા સૈરા થાય છે, તો મેં વિચાર્યું છે VR Mall જાવું જ પડશે મૂવી જોવા.
એલા, સૈયારામાં આવું છે હું માં? લોકો ગાંડા થયા છે, ઈ તો હવે મૂવી જોયા પછી ખબર પડે.
સૈયારા જેવી એટલી રોમેન્ટિક મૂવી જોવા જાવું ઈ તે એકલામાં આવું કેમ હોય યાર? ચાલો, હેતલને કોલ કરીએ. ક્યાં નવરીની? એ હેતલ, ક્યાં ગઈ તું? જો તારે સૈયારા મૂવી જોવી હોય ને તો કાપોદરા ચાર રસ્તા પર ઊભી રહેજે, તારો વાંઢો જીગલો તને લેવા આવી જાય છે.
ના હા, મારે નથી જવું. ઘરના કામ કોણ કરશે? તારો બાપ?
એટલે નવરી, તું આખો દી નવરી બેઠી હોય, તારે કયું મોટું કામ હોય? આખો દી તો રીલ જ જોયા કરે.
ના હો, મને તો ઘેર જવા દેતા નથી. રવિવારનું રાખને તો કદાચ આવી શકું. આજ તો ઘેર મહેમાન આવવાના છે.
મહેમાન કોણ હોય ભાઈ, મારા સિવાય? એક દિવસ તો હું પણ આવવાનો છું ભલશે તારો હાથ માગવા, સમજી ગઈ ને?
હા, તો આવી જા. <laughs> મેં ક્યાં ના પાડી? તું તો મને બહુ જ ગમે છે.
<laughs> હાલતી ની થા હવે, રીંગણાનું શાક ખાઈને ગોદડું ઓઢીને હુઈ જા.
So friends, see, Hetal will not come now. If the girl wants to eat pani puri, she will run with her.
તો મિત્રો, જોઈને હેતલ તો હવે નહીં આવે.
છોકરીને જો પાણીપુરી ખાવાની હોય તો ભેગી માને પણ લઈને દોડતી આવે, પણ જો મૂવી જોવાનું કહીએ તો ઘેર મહેમાન આવી જાય છે.
તો હા મિત્રો, જોઈ શકો છો કે આપણે હમણાં BRTS માં છીએ. આ છે 14 નંબરની બસ, જે સીધી VR Mall બાજુ જઈ રહી છે. આ બધી છોકરીઓ પાછળથી દાંત કાઢે છે. લાગતું તો એવું છે કે છોકરીને દાંત કાઢવા સિવાય બીજું કામ હોય જ નહીં.
એલી, તમારામાંથી કોઈને સૈયારા મૂવી જોવી હોય તો ચાલો, ટિકિટ તો હું આપી દઈશ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ટિકિટ લેવા. જોઈ શકો છો, ભય છે, ચા પણ નથી મળી અને ટિકિટ માટે કેટલી મોટી લાઈન છે.
તો આપણે આવી ગયા છીએ Surat ના VR Mallમાં. અહીં આપણે જોશું સૈયારા મૂવી. તો મળી છે 3 કલાક પછી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સાનિયે, આપણે થિયેટરમાં આવી ગયા છીએ. થોડા સમયમાં મૂવી શરૂ થવાની છે. મારી હેતલ હોત તો મજા આવી જાત, મૂવી જોવાની તો ફીલ જ જુદી હોત.
દોસ્તો, આપણે સૈયારા મૂવી જોઈ લીધી છે. દિલથી કહું તો મને ખાસ કશું લાગ્યું નથી. તો હવે ચાલો લોકો પાસેથી પણ પૂછી લઈએ કે એમને મૂવી કેવું લાગ્યું. તો જોઈએ કેવા રિપ્લાય મળે છે. તો મેડમ, તમને સૈયારા મૂવી કેવું લાગ્યું?
મને જરાય ના ગમ્યું, છપરી લોકોનું મૂવી છે.
તો તમને સૈયારા મૂવી કેવું લાગ્યું?
મને તો સારું લાગ્યું, મારો બીએફ યાદ આવી ગયો.
તો મેડમ, તમને સૈયારા મૂવી કેવું લાગ્યું?
મને તો કશું ખાસ નથી લાગ્યું.
ખાસ ગમ્યું જ નથી. So madam, how did you like the movie Saiyaara?
I didn't find it special at all. I didn't like it much.
So now let's go and ask people how they like the movie. Oh, let's see what kind of replies we get.
તો મેડમ, તમને સૈયારા મૂવી જોઈને રડવું આવ્યું કે નહીં?
જરા પણ નહીં.
આખી મૂવીમાં તો મારો મોબાઈલ જોઈ રહી હતી.
Look at all these amazing brands. I feel so fancy.
તો ચાલો, આજે માટે એટલું જ. હેતલ મારા કોલનો વેઇટ કરતી હશે. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક ઠોકજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓલી છોકરી ક્યારની મારી પછાડે ફરે છે, લાગે છે મને લાઈક કરે છે, પણ હું તો હેતલને જ લવ કરું છું.